ભગવાને આશ્વાસન આપ્યું છે, ચિંતા ન કરશો, પૃથ્વી સહિત દેવતાઓ સહિત બધાયનું દુઃખ હરણ કરવા માટે થઈ, દુષ્ટોના સંહાર માટે થઈ, આ ધરતીના ભારને ઉતારવા માટે થઈ અને ટૂંક જ સમયની અંદર મહારાજ દશરથ અને મહારાણી કૌશલ્યાને ત્યાં, સાંભળજો, મહારાજ દશરથ અને મહારાણી કૌશલ્યાને ત્યાં, મહારાણી કૈકેયીને ત્યાં અને મહારાણી સુમિત્રાને ત્યાં ચાર અવતારે પ્રમુખ મોટો હું થઈ અને પ્રગટ થઈશ એવું આશ્વાસન દીધું. સુની બિરંચી મન હરસ તન પુલકિત નયન ન બીર, અસ્તુતિ કરત જોરી કર સાવધાન મતિ ધીર. અને બ્રહ્માજીના મનની અંદર સંતોષ થયો છે, એમનું મન પુલકિત થયું છે બ્રહ્માજીનું. બ્રહ્માજીના આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે. ત્યારે ધીર બુદ્ધિએ બ્રહ્માજી સાવધાન થઈને હાથ જોડી અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે. કેવી સ્તુતિ? બે હાથ ઊંચા કરી બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી છે. ભગવાને વચન આપ્યું કે આવું છું, પધારી રહ્યો છું. આ વખતે થોડી મર્યાદાઓ છે, થોડા સેતુ છે, થોડી વાતો છે, થોડા મર્મ છે. શત્રુઓ આમાં પણ ઘણા છે, પણ મર્યાદામાં રહી અને બધી વાતોને પાર પાડવા માટે થઈ અને હું આવી રહ્યો છું. આ સાંત્વના મળતા જ બે હાથ બ્રહ્માજીએ જોડ્યા, આંખમાંથી અશ્રુની ધાર થઈ આન ભગવાનની સ્તુતિ કરી છે.